તો ફ્રેન્ડ્સ, અમારે બધું ટપક વીટવાનું ને એવું કામકાજ ખંડલા થઈ ગયા છે અને આ બાજુ મૂકી દીધા છે. અને આ બાજુ સેટ ટ્રેક્ટર હાંકે છે બીજી વાર. અને અહીંયા થોડો ઘણો એમ શેઢાનો સહ હતો આ બાજુ, તો આ બાજુ બીજો કપાસ ઊભો છે, એ અમારો નથી. તો અહીંયા હાટી પાડવાનું કામકાજ ચાલુ છે. આ બાજુ અલ્કેશ હાટી પાડે છે અને થોડી ઘણી મેં પાડી જોઈ છે. તો મારાથી તો જાજી બધી જલ્દીથી પડતી નથી, અલ્કેશ સારી રીતે પાડે છે એટલે એમને સીપીઓ આપી દીધો. બીજું તો આવી રીતના કંઈક ઓલું થઈ ગયું, પણ સકરી મારી દીધી, પણ શેઢાનું સહ હોય અહીંયા ન વાગે એટલે થોડુંક સીપીઓથી થોડી ઘણી ઉપાડી પડે, તો એટલે તો થઈ શકે, જાજી વાર ન લાગે. એટલે હવે બીજું કામકાજ મારું વધારાનું નથી, એટલે હું હવે બ્લોગ શૂટ કરવાનું કામકાજ કરું છે. તો આવું કંઈક છે. અને આ કપાસ પણ હવે થોડાક દિવસમાં પાડી દેતા દેશે એમ કહેતા હતા ભરત કાકા હતા એ. તો કંઈક છે. અને અહીંયા આવી ગઈ છે કૂતરી, તો કૂતરીને રોટલા નાખવા જોઈશે એવું લાગે. કૂતરી આવી શેઠે આલ્યું કંઈક ખાવાનું કીધું, એ કંઈક ખાવા શેઠે નાખી એટલે ખાઈ. આ બાજુ ના ના કાંઈ નથી, એવું કંઈક છે. તો હું જાઉં અહીંયા. તેડા જોડેલા હતા એ કાઢી નાખ્યા છે અહીંયા. અને આ પતરાવાળું આ કંઈક આવું કંઈક ભોરિયો બનાવવાનું છે તો એ કાઢી નાખ્યું છે. અને એક ઓલું આવી રીતના કંઈક પાડે છે આમાં અને આમાં કેટલો ફેર છે, તો આવી રીતના કંઈક હવે થાય છે. તો હવે હું જાઉં તમને શું બતાવું, પણ અહીંયા કૂતરી આવેલી જતી રહી. તો આ અહીંયા તો દોરડું લાવ્યા છે, શું કામ લાવ્યા એ મને નથી ખબર, પણ છે. અને આ બાજુ બધું શેટર અને એવું બધું મૂકેલું છે. અને હું તમને બતાવું અલ્કેશ શું કહેતા હતા, કઈ ફ્રીજની વાત કરતા હતા, તો એ હું તમને બતાવું શું કામ એવું કહેતા હતા. તો આ છે ફ્રીજ, તો આમાં પાણી બાણી એવું કાંઈ નથી મૂકતા. એ તો અલ્કેશ ખોટું ખોટું કહેતા હતા. ફ્રીજ તો છે એ સાચી વાત છે, પણ અંદર ફ્રીજ નથી, વાયર નથી ફિટ કરેલા, કિસી જોડે મૂકેલી છે. પણ એમાં શું છે કહું, એ છીપકલી છે, આ કેવી છીપકલી, આવી રીતના કંઈક છે. લાઇટ ફિટિંગ કરેલું છે, મોટર સ્ટાર્ટર છે. તો વરસાદના વરસાદમાં પલળે નહીં એ એમાં એ હાટું થઈને. અને અહીંયા તો છાંયડો આવે છે એટલે મોટું કાવ કાવ દેખાય છે. તો એવી રીતના કંઈક ટાટર ફિટ કરેલું છે અંદર, વરસાદનું પલળે નહીં અને એવી રીતના સેફટી માટે. તો આ બધાનું ફ્રીજ ખબર નહીં ઘરે હતું કે ક્યાંથી લાવ્યા છે એ મને નથી ખબર, પણ એવી રીતના ફ્રીજમાં અંદરથી બધી સારી રીતે એમ સુકાઈ જાય એટલે આવી રીતના કંઈક કરેલું છે. જુગાડ, દેશી જુગાડ સેટે કર્યું છે. તો પાણી બાણી તો નથી મૂકતા, પણ ખોટે ખોટું હલકે છે એવું કીધું કે અહીંયા પાણી મૂકીએ છીએ એમ. હે અવાજ નથી આવતો તમારો. તો આવી રીતના કંઈક છે. અને અહીંયા છે ટીસી, ટીસી નજીકમાં જ છે. આપણે અહીંયા જ ઊભા છે. આ બધું મૂકેલું છે ટિફિન બિફિન. આ શેઠે લઈને આવ્યા, ટિફિન લઈને આવ્યા છે. હા, શેઠે લઈને આવ્યા છે. તો એવું કંઈક છે. હજી ખાવાનું બાકી છે. શેઠે તો કીધું અમને ખાઈ લો, પણ આપણે તો નથી ખાધું એકલા એકલા. અને થોડુંક હજુ તો અગિયાર સાડા અગિયાર જેવું થઈ છે, તો નથી લાગી. તો આવું કંઈક છે. તો આવતા રહેશે કુંડીએ. અને અહીંયા તો આવી રીતના કંઈક વાલ મૂકેલા છે. અને ઓલી બાજુ કુંડી છે, જોયો કુંડીમાં કેટલું પાણી છે. અને આ ફિલ્ટર ને એવું બધું છે, ટપક છે એટલે ટપકનું આવું હોય, વાલ ફેરવવાના ને એવું બધું હોય. અને આ બાજુ નજીકમાં ફીંડલા મૂકેલા છે, જે ટપકની નળી છે એ, કેમ કે પછી બીજી વાર વાવેતર કરવું હોય. અત્યારે તો ચણાને એવું વાવવાનું છે. અમુક ચણા એ ટપકથી વાવતા હોય, પણ આપણે અહીંયા ચણા ટપકથી નથી વાવવાના, પાણી વાળીને ધોરીઓ કરીને આ પાણીની સુવિધા છે. પણ ટપકમાં શું કામ વાવ કે ક્યારેક લાઇટ નહીં આવે, ઓછું પાણી હોય ત્યારે ટપકની સુવિધા એકદમ સારી કહેવાય, એટલે ઓછા પાણીમાં પણ થઈ શકે પાક સારી રીતે. એટલા માટે આ ટપકની સુવિધા કરેલી છે. કેમ કે ચોમાસાને એમ તો પાણી હોય, પણ જે ઉનાળાનો સમય ત્યારે થોડું ઘણું ઓછું પાણી હોય ત્યારે પણ કેમ કે વાવાઝોડાના કારણે પછી લાઇટ ને એવું ન આવે, તો વહેલા વાવેતર કરવું હોય ઓછા પાણીમાં, તો એના માટે આ ટપકની સુવિધા કરેલી છે. અને મોટા ભાગે ઝાઝી ઝાઝા ભાગે આ બાજુની સાઈડ તો એવી રીતના જ વાવેતર કરે છે ટપકમાં. અને અહીંયા પણ પાણી પાવા માટેનું વાલ છે નીચે આવી રીતના. અહીંયા કુંડી છે, કુંડીમાં પાણી ભર્યું છે. અહીંયા જરૂર પડે છે પંપને, તો અહીંયા દવા છાંટવી હોય તો પાણી આમાંથી લઈ અને પંપ ભરી અને દવા છાંટી શકાય. એટલે વચ્ચે બંને સાઈડ સરખું સરખું પડે એના માટે વચ્ચે કુંડી રાખી છે. તો એક છે. અને આ બાજુ કંઈક છાડવા ને એવું છે, જામફળી ને એવું, તો આપણે એ બાજુ નથી જવું. અને જોઈએ હવે શું કામકાજ હાલે છે. તો આવી રીતના કંઈક માટી પડી ગઈ છે, આ ઉખડી જાય છે, ઉખડેલી છે, ખાલી વીણી ભેગ કરવાની જરૂર હોય તો કરાય. બાળવા માટે મસ્ત મજાના લાકડા પણ થઈ જાય. પણ અહીંયા તો એવું કંઈ કરવાનું નથી, પણ હું આમ જ નવરી નવરી વીણું છે. અને આ બાજુ શેઠે હાંકી નાખી છે. બપોર લગીમાં તો લગભગ હાંકી નાખશે. અને પછી કરવાનું છે વાવેતર. તો વાવેતરમાં અહીંયા શું કરવાનું છે કહું, ઝીણા વાવવાના છે લગભગ. ઘઉં ઘઉં તો નથી વાવવાના, ઝીણા જ વાવવાના છે કંઈક કહેતા હતા, વાત સાંભળી હતી પણ મને બરોબર ચોક્કસ ખબર નથી. તો એવું કંઈક છે. હું તમને શું કહેતી હતી એમ કહો, આ તો ટ્રેક્ટરે કરીને આમ ઘુસાવી લે છે બરોબર. પેલી સાઈડનું કા પાડ દેતા તો હું વેણે તમે પાડતા નું વેણ વેણ ઓલી કોર સેઢા સાહ નહીં નાખી દેતી. એ સેઢા નાખવા પર સેઢા ઉપર નાખે તો હાલે કેમ હાલે ને? તો એ બાજુ જતા રહી એમ કહેતી હતી.
આ હું બહાર નાખતી હતી પણ શેઠે તો ના પાડી, એમ કીધું કે હાલ હે હું ટ્રેક્ટર કરીને ખસાવી દઉં એવું કીધું છે. તો આવું કંઈક છે. અને અહીંયા બધું મૂકેલું છે, તો દેખાતું નથી હરખું મને, પણ તો તે જોઈએ આપણે. તો હું અહીંયા બેઠી બેસી ગઈ છું અને અલ્કેશ આ બાજુ હાટી ઉપાડે છે. તો અલ્કેશને ખબર નથી, એ થોડા દૂર છે મારાથી. અને આ શેઠ આ બાજુ ટ્રેક્ટર હાકે છે આમ આગે. તો હું તો નવરી નવરી છું ને તો બેઠી છું. તો બેઠી બેઠી હું શું કરું કહું હું તમને? હા, તો હું જોરથી નથી બોલતી કેમ કે અલ્કેશને સંભળાઈ જાય. મારે અલ્કેશને ઉલ્લુ બનાવવું છે. શું કહું? જો હું મેં હું તમને બતાવું આ શું મેં કર્યું છે. જોઈ શકો છો આ શું છે તે તમે પણ કમેન્ટ કરીને કહેજો. હું તો અલ્કેશને એવું કહીશ, તમને ખબર છે ફ્રેન્ડ્સ આ હું શું છે? હા, જોઈ શકો છો તમે. તો હું અલ્કેશને એવું ઉલ્લુ બનાવું કે શું કહું? હા, હું જોઈએ તો અહીંયા જઈને કહું ને તો એ શું જવાબ આપે છે પછી તમને કહું. અને શું છે તમને ન ખબર હોય ને તો હું તમને કહીશ, છેલ્લે સુધી જોજો તો હું તમને કહી દઈશ કે આ શું વસ્તુ છે એ. હું શું કહું?
હમ.
જો તો મેં છે ને અહીંયા કપાસમાંથી ઈંડા હતા ને, ઈંડા લીધા.
હમ. તને ખબર છે શેના છે?
ના, ઓલો પક્ષી નથી આવતા, પક્ષી તો અહીં બે છે બધા નાના નાના, તો એ નાના પક્ષી ના જોવા જોઈએ ઈંડા.
હમ. એમ.
હમ ક્યાં નાના નાના ઈંડા છે.
હમ, મસ્ત ને.
હમ હવે વધે તો એ પક્ષી
તો તને પાપ લાગશે, મને નહીં લાગે.
હું મૂકી આવું પાછા. નાના નાના હે ને એટલે મેં મને એમ થયું કે હું અલ્કેશને બતાવું એટલે હું લઈ આવી. મને બહુ રમાડવા ગમે.
ઈંડાનો પાપ લાગશે મેળવવાનો.
મેં કાંઈ નહીં આવે, કાંઈ નહીં ફરક નહીં પડે, પણ મને ગમે ને એટલે હું લાવી. મૂકી આવું પાછા,
તો ભાઈ
પણ હરકા જેવા જ ખરા ઈંડા જ છે.
એ ખબર મને ઈંડા જેવું લાગે પણ કપાસના બી નથી.
કપાસના બીજ જાજા બધા ગેડવા છે ને એમાંથી મેં જો કાયડા કપાસના બીજ કેટલા મસ્ત બ્લેક કલરના હોય કપાસના બીજ, પણ આ કૂણો કપાસ છે ને એટલે આવા વ્હાઈટ કલરના છે, એટલે અલ્કેશને ખબર નહોતી કે કપાસના છે.
હમ.
અને તમને કેટલાને ખબર હતી કે આ કપાસના બીજ છે? તો કમેન્ટ કરીને કહેજો કે કેટલાને ખબર હતી કે આ કપાસના બીજ છે એવું. તો આવું કંઈક છે. અને અહીંયા કેવો ખાડો ખોદેલો કોઈ લાઈન નાખે, લાઈન નાખેલી છે આવી રીતની.
આવી રીતના કંઈક તો આવું કંઈક છે. અને અહીંયા છે જામફળી, પણ આ શેઠના, અમારા શેઠની જામફળી નથી, બીજાના છે પડખેવાળાની, એટલે આપણે જામફળ બામફળ કંઈ લેવું નથી. અને છે નહીં ઝાઝા ભાગે, થોડા થોડા ઘણા થોડા ઘણા કંઈક છે, પણ આપણે લેવાના નથી, કેમ કે બીજાનું હોય એટલે આપણે ઉતારાય નહીં. એટલે હું તો ખાલી જોવા જ આવી હતી બતાવવા માટે. અને ઉપર થોડા ઘણા થોડા ઘણા ઝાઝા બધા નથી, પણ થોડા ઘણા થોડા ઘણા જામફળ લાગેલા છે. તો આ ઉપાડવાની હે હો, આશા ઉપાડવાનો છે ને આખો, તો હજી ઉપાડવાની એટલી આટી રહી છે. તો તો ફ્રેન્ડ્સ, આજુબાજુમાં બધે કહેવાય હળાઈ ગયું છે, આંટી પડી ગઈ છે, પણ આટલી જગ્યામાં હાંટી છે, પાડી નથી હજી. તો શું કામ નથી પાડી હું તમને કહું તો અહીંયા ડાર કરેલો છે, મોટર નાખેલી છે, એટલે આટલેમાં ટ્રેક્ટર ન હાલે, એટલે અહીંયા રાખી દીધી છે, એટલે સીપિયાથી પાડવી જોઈશે. તો આવું કંઈક છે. અને અહીંયા આ બાજુ આવી રીતના કંઈક મૂકેલું છે પીપુડું, નહીં જોઈ શકો આવી રીતના કંઈક.
તો ફ્રેન્ડ, અમે ખાવા આવી ગયા છે અત્યારે અને વાડીનું ખાવાનું આજે બપોર.
અને રોજ છે ને
વાડીનું ન કહેવાય, ઘરનું થોડું છે. સુશીલાઈ ચાલુ કરી દીધું. જો ફ્રેન્ડ, ભૂખ બહુ લાગી છે.
તો ભૂખ લાગી છે.
હમ.